જો પ્રવાસ દરમિયાન પતિનું મૃત્યુ થઈ જાય અને એના અસ્થિ પણ સ્ત્રીને પ્રાપ્ત ન થાય તો તેના દેહ સંસ્કાર કઈ રીતે કરવો એ જણાવવાની કૃપા કરો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે ગરુડ, જો પ્રવાસી પતિના અસ્થિ પ્રાપ્ત ન થાય તો તેની પણ સદગતિનું વિધાન હું તને કહું છું. તે પરમ ગોપનીય તત્વને તમે સાંભળો. જે પ્રાણીઓ ભૂખથી પીડાઈને મૃત્યુ પામે છે, જેઓ જંગલી પશુઓ દ્વારા મરાઈ જાય છે, જેઓ ગળે ફાંસો ખાઈને મૃત્યુ પામે છે, શરીર ક્ષીણ થવાથી જેઓ મૃત્યુ પામે છે, જેઓ જેઓ હાથી દ્વારા મરાઈ જાય છે, જેઓ વિષ, અગ્નિ, બળદ અને બ્રાહ્મણના શ્રાપ દ્વારા મૃત્યુ પામે છે, જેઓ કોલેરાથી મરે છે, જેઓ આત્મઘાતી છે, જેઓ પડીને અથવા જળમાં ડૂબીને મરે છે એવી સ્થિતિ વિશે સાંભળો. જેઓ સાપ, વાઘ, શિંગડાવાળા પશુઓ દ્વારા, માંદગી, પથ્થર, જળ, બ્રાહ્મણના શાપ કે હિંસક પશુ દ્વારા, વૃક્ષ પરથી પડી જતા કે વીજળીના ઉત્પાતથી પર્વત પરથી અથવા દિવાલ પરથી પડી જતા, ખાટલા પર અથવા આકસ્મિક રીતે મૃત્યુ પામે છે. રજસ્વલા, ચાંડાળ, શૂદ્ર તથા ધોબી જાતિની ત્યાજ્ય સ્ત્રીઓના સંસર્ગ, શારીરિક સ્પર્શ અથવા હોઠ ચૂમતા જે લોકો મૃત્યુ પામે છે, દૂષિત કૂતરાના મુખનો સ્પર્શ કરવાથી જેમનું મૃત્યુ થાય છે, વિધિવિહીન રૂપમાં જે મૃત્યુ થાય છે તેને દુર્મૃત્યુ માનવું જોઈએ. તેના પાપે નરક યાતના ભોગવીને તેઓ ફરી પ્રેત બને છે. આવા વ્યક્તિની દાહ, ઉદરક્રિયા અને મરણ નિમિત્તે બીજા કર્મ અથવા આર્ધ્વદેહિક કર્મ કરવા નહીં. આ રીતે અપમૃત્યુ થતાં પિંડદાનનો પણ નિષેધ છે. જો કોઈ પ્રમાદવશ પિંડદાન કરે છે તો પણ તે પ્રાણીને પ્રાપ્ત થતું નથી, તે અંતરિક્ષમાં જ નષ્ટ થઈ જાય છે. તેથી લોકલાજથી ડરીને હિતેચ્છુ પુત્ર, પૌત્ર અને સપૌત્રના લોકોએ મૃતકને માટે નારાયણ બલિ કરવાની શાસ્ત્ર આજ્ઞા છે. આમ કરવાથી જ તેને પવિત્રતા પ્રાપ્ત થાય છે, એ સિવાય નહીં. આવું યમરાજનું વચન છે. નારાયણ બલિ કરવાથી આર્ધ્વદેહિક કર્મની યોગ્યતા આવી જાય છે. અપમૃત્યુથી મરનારની શુદ્ધિ નારાયણ બલિથી જ સંભવ છે, બીજી કોઈ રીતે નહીં. નારાયણ બલિ સારી રીતે તીર્થમાં કરવી જોઈએ. બ્રાહ્મણો દ્વારા ભગવાન કૃષ્ણની સામે નારાયણ બલિ કરવાથી મનુષ્ય પવિત્ર થઈ જાય છે. પુરાણ અને વેદના જ્ઞાતા બ્રાહ્મણે સર્વપ્રથમ તર્પણ કરવું. દરેક પ્રકારની ઔષધિઓ અને અક્ષતને જળમાં ભેળવીને પુરુષ સૂક્ત કે વૈષ્ણવ સૂક્ત બોલીને ભગવાન વિષ્ણુને માટે આ કાર્ય કરવું જોઈએ. ત્યાર પછી દક્ષિણાભિમુખ બેસીને પ્રેત અને વિષ્ણુનું આ પ્રમાણે સ્મરણ કરવું જોઈએ.
હે દેવ, તમે અનાદિ, અજર અને અમર છો. હે દેવ, તમે શંખ, ચક્ર તથા ગદાધારી વિષ્ણુ છો. તમે સનાતન પરમાત્મા છો. હે પુંડરીકાક્ષ, તમે આ પ્રેતને મોક્ષ પ્રદાન કરવાની કૃપા કરો. વિતરાગ, વિમત્સર, જિતેન્દ્રિય, પવિત્ર અને ધર્મ તત્પર થઈને ત્યાં જ ભક્તિથી એકાદશ શ્રાદ્ધ કરવું. ત્યાર પછી તેણે એકાગ્ર મનથી વિધિવત જળ, અક્ષત, જવ, ઘઉં અને કાંગનું દાન કરવું. તે વખતે શુભ હવિષ્યાન્ન, સોનાની સુંદર વીંટી, છત્રી તથા પાદડીનું દાન આપવું જોઈએ. આ પદાર્થો ઉપરાંત દૂધ, મધ સાથે બધા પ્રકારના અનાજનું પણ દાન તથા વસ્ત્ર, પગરખાં સહિત આઠ પ્રકારના પદદાન સુપાત્રોને સમભાવે આપવા જોઈએ. પિંડદાન કર્યા પછી મંત્રોચ્ચાર સાથે ગંધ, પુષ્પ અને અક્ષતથી પૂજા કરવી જોઈએ અને પછી આદર સહિત બ્રાહ્મણોને દાન આપવું જોઈએ. શંખ તથા તાંબાના પાત્રમાં અલગ અલગ તર્પણ કરવું જોઈએ. ત્યાર પછી ધ્યાન ધારણા સહિત બંને ઘૂંટણો ભૂમિ પર ટેકવીને મંત્રોચ્ચારપૂર્વક ઉદ્દિષ્ટ દેવતાઓ માટે અલગ અલગ અર્ઘ્ય આપવા. પંચરત્નોથી યુક્ત અલગ અલગ પાંચ ઘડાઓમાં બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, યમ અને પ્રેત આ પાંચેયને સ્થાપિત કરવા જોઈએ. આ સિવાય વસ્ત્ર, યજ્ઞોપવીત, મગ અને પડદાન અલગ અલગ રાખીને યથાવિધિ તે દેવોના માટે પાંચ શ્રાદ્ધ કરવા જોઈએ. શંખ કે તાંબાનું પાત્ર ન મળે તો માટીના પાત્રમાં બધી ઔષધિઓ યુક્ત તિદોદક લઈને દરેક પિંડ ઉપર અલગ અલગ જળધારા કરવી જોઈએ. તલથી ભરેલા તાંબાના પાત્રમાં દક્ષિણા અને સુવર્ણ મૂકીને પદદાન મુખ્ય બ્રાહ્મણોને આપવા. યમરાજના નિમિત્તે દક્ષિણા સહિત તલ અને લોખંડનું દાન આપવું જોઈએ. વિષ્ણુદેવના માટે યથાશક્તિ વિધિપૂર્વક બલિ આપવાથી મૃત જીવનો નરકમાંથી ઉદ્ધાર થઈ જાય છે, એમાં લેશમાત્ર પણ શંકા નથી.